જે ખાસ કરીને વાત કરીએ તો ગત બે સપ્તાહના જે છે આપણે રોગચાળાના આંકડા એક સાથે ડિક્લેર કર્યા છે મુજબ જોવા જઈએ છેલ્લા પંદર દિવસમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત જે છે પીડીયુ અને પીકેજ હોસ્પિટલ ખાતે નોંધાતા જે રોગચાળાના આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના બે સપ્તાહમાં મેલેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જયારે ચિકનગુનિયાના પણ કોઈ કેસ નોંધાયેલા નથી ઉપરાંત ડેન્ગ્યુના જે છે એ કુલ જે છે આઠ કેસ ગત બે સપ્તાહો દરમિયાન નોંધાયેલા છે શરદી ઉધરસના એક જેટલા પંદર દિવસમાં કેસ નોંધાયેલા છે સામાન્ય તાવના જે છે એ બારસો એકાણું કેસ નોંધાયેલા છે બે સપ્તાહમાં જોવા જઈએ તો એકસો સાથે આ મુજબ જોવા જઈએ તો આ આંકડા જે છે એ નોંધાયેલા છે ખાસ કરીને જોવા જઈએ તો પ્રાઇવેટ હોસ્પિટલો આપણને જે નોટિફાયબલ ડિઝીઝ આઈએચઆઈપી અંતર્ગત હોય છે તો એના આંકડા લેબોરેટરી અથવા કન્ફર્મ હોસ્પિટલમાં દર્દી દાખલે તો જે સારી લાયક સિમ્ટમ જે છે તો આ હડકવાના કોઈ શંકાસ્પદ કેસ છે ઉપરાંત જોવા જઈએ તો કમળાના કોઈ કેસ છે ડેન્ગ્યુના કોઈ શંકાસ્પદ કેસ છે તો પ્રાઇવેટ હોસ્પિટલ આપણને આ મેલેરિયાનો કોઈ કેસ છે છે તો તો વગેરે કેસો જે આપણને આઈએચઆઈપી મુજબ અથવા ખાસ કરીને જોવા વેક્સિન પ્રિવેન્ટેબલ એટલે જે રસી આપવાથી અટકાવી શકાય એવા કોઈ પણ રોગના શંકાસ્પદ કેસીસ નોંધાયેલો હોય તો જે તે કન્સર્ન પ્રાઇવેટ હોસ્પિટલ કે લેબોરેટરી આપણને જાણ કરતી હોય છે અને એ મુજબ જે છે આપણે આરોગ્ય શાખા પણ એમાં કામ જે છે એ શંકાસ્પદ કેસ લઈને કરતી હોય છે મુખ્યત્વે આરોગ્ય કેન્દ્રમાં પી ફોર્મ એસ ફોર્મ અને એલ ફોર્મ જે ડેટા છે એ મુજબ આપણે કેસ જે છે એ આ ગણતરીમાં લેતા હોઈએ છીએ ખાસ કરીને અત્યારે પંદર દિવસમાં દિવાળીના તહેવારો નિમિત્તે લોકોનું ફટસાણ ઉપરાંત મીઠાઈનું સેવન ઉપરાંત લોકો ભાગ વધે છે આ ઉપરાંત હજાર આગામી દિવસોમાં હાલ જે છે એ મિશ્ર ઋતુનું પ્રમાણ જે છે એ જોવાની શક્યતા હજી બે ત્રણ દિવસ સુધી રહેલી છે માવઠાની સાથે સાથે મચ્છરજન્ય ઉપરાંત જે છે વાયરલ ઇન્ફેક્શનના કેસો જે છે વધવાની પણ શક્યતા નોંધાયેલી છે